ભરૂચના દહેજમાં નર્મદા પરિક્રમાવાસીઓએ બે બોટ વચ્ચે પાટીયું મૂકી જોખમી રીતે અવર જવર કરી રહ્યા છે. જેટી નજીક પાણી ન હોવાથી બોટ પહોંચી શકતી નથી, જેના કારણે આ સમસ્યાનું નિર્માણ થયું છે. નર્મદા પરિક્રમાના દક્ષિણ તટ પર અંતિમ પડાવે શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વરથી હોડી દ્વારા સામે કાંઠે ઉત્તર તટે આવેલ મીઠી તલાઈ ખાતે પરિક્રમાવાસીઓને ઉતારવામાં આવે છે, પરંતુ ઉત્તર કાંઠે આવેલ નર્મદા પરિક્રમાની જેટી આગળ આશરે દસથી પંદર ફૂટ જેટલું પુરાણ થઈ જવાથી મોટી ટ્રોલર બોટને તરવા માટે જરૂરી છથી આઠ ફૂટની ઊંડાઈ પખવાડિયાના આઠમાંથી બાર માસ સુધી દિવસના પાણી ઓછા રહેતા મળતી નથી, જેના કારણે પરિક્રમાવાસીઓથી ભરેલી બોટ કિનારાથી જેટી સુધી પહોંચી શકતી નથી. ગત વર્ષના સાપેક્ષમાં આ વર્ષે પુરાણ વધવાથી સમસ્યા વધુ વિકરાળ બની છે. આ વર્ષે ચારથી પાંચ વખત આવી બાધા ઊભી થતાં પરિક્રમાવાસીઓને લાકડાના પાટિયાના સહારે જીવના જોખમે પસાર કરાવવામાં આવી રહ્યા છે. આ અંગે હોડી ઘાટના સંચાલકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે પરિક્રમાની જેટી આગળ ડ્રેજિંગ કરી ખાડીની ઊંચાઈ વધારવામાં આવે, જેથી મોટી બોટો કિનારા સુધી લાગી શકે અને તે થાય તે માટે તે સમય દરમિયાન વિકલ્પરૂપે રોરો ફેરીની જેટી બોટ લંગારવાની કાયમી મંજૂરી આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.